Hey guys, good morning. તો સવાર સવારમાં જો આપણા નાસ્તામાં લીધા છે સફરજન, તો હાલો બધા સવાર સવારમાં બ્રેકફાસ્ટ કરવા.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો તમે મને એવું કહો છો ને કે તમે રોજ એકના એક કપડામાં કેમ ગુડ મોર્નિંગ કહો છો? તો કે અહીંયા હું છે ને એક જ નાઇટ ડ્રેસ લાવી છું, એ રોજ ધોવાઈ જાય છે પછી જ હું પહેરું છું, પણ નાઇટ ડ્રેસ એક જ લાવી છું. મેં કીધું થોડાક દિવસ રોકાવું, એમાં બે બે નાઇટ ડ્રેસ લઈને હું જાઉં, એટલા માટે એકના એક નાઇટ ડ્રેસમાં હું તમને ગુડ મોર્નિંગ કહું છું. તો આજે મેં કીધું નાહી ધોઈને પછી જ તમને ગુડ મોર્નિંગ કેવું છે. તો નાવા ધોવામાં સાડા બાર જેવું થઈ ગયું છે, જો કે સવારનું બધું કામ થઈ ગયું છે અને બપોરની ઓલમોસ્ટ બધી રસોઈ થઈ ગઈ છે અને રાત માટેની અડધી રસોઈ થઈ ગઈ છે, તેટલી બધી તૈયારી થઈ ગઈ છે. તો હાલો તમને એવું બધું બતાવું. તો જો વાત તો વિવુ વિવાને નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છે અને વિવુએ આ ટી શર્ટ પહેર્યું ને મેં કીધું ટિંકલ માસીનું પહેર્યું છે. ઈ કે હા ટિંકલ માસીનું, કારણ કે બહુ ગરમી થતી હતી ને એટલે મેં કીધું કે વિવુ મેં આ ટિંકલ માસીને આપ્યું. તો વિવુ કે તમે પાયલ માસી આટલા પતલા હતા, તો જો હું પેલા આટલી પતલી હતી, તમે જોઈ લો આ ટી શર્ટ મારું છે ને એના ઉપરથી તમને ખબર પડી જાય. હેને વિવાન, પેલા પાયલ માસી પતલા હતા ને, હવે બહુ જાડા થઈ ગયા છે કે માપના થયા છે?
હા હા, બહુ જાડા થઈ ગયા હો તમે.
હે વિવુ બહુ જાડી થઈ ગઈ છું.
હા, બહુ જાડા થઈ ગયા, એકદમ ગોલું જેવા.
કાંઈ વાંધો નહીં, ઉંમર થાય ને એટલે તમે થઈ જાઓ તમ તારે.
એટલે તો નીરા માસી તમારું નામ જાડુ માસી રાખ્યું છે.
અમે નહીં થાવી.
ઈ મને નીરવ માસા જાડુ માસી કે છે, ખાલી જાડુ કે છે?
જાડુ કહે છે, પણ મારી તો માસી થાય ને એટલે હું જાડુ માસી.
હા હા, ઈ વાત સાચી છે. તો જો મેં આની અંદર ભાત વઘાર્યા છે, ઓળો ઓલરેડી થઈ ગયો છે અને અહીંયા જો ભાખરી બને છે. તો આજે જમવામાં છે ઓળો, ભાખરી અને વઘારેલા ભાત. તો અત્યારે જો જમી લીધું છે અને બધું કામ કરવા માંડ્યા છે અને અત્યારે બહાર જવાનો વિચાર હતો, પણ તડકો એટલો છે ને કે કંટાળો આવે છે. હવે જોઈ બહાર જાય છે કે નહીં. અને અહીંયા આવું ને એટલે નકરી મને છે ને આળસ, એટલે બહુ જ આળસ આવે. મારી બેન કે પાયલ ખાલી કે હવારમાં ઉઠું ને ત્યારે હું એમ કહું કે હા આપણે અહીંયા જાવું, અને પછી બપોર થાય ને એટલે હું એમ કહું નથી જાવું, કાલ જાવું, કાલ જાવું. તો હવે તો આપણે પાછું છે ને અમદાવાદ જવાનો ટાઈમ થઈ ગયો છે, તો જે ઘરે જવાનું છે ત્યાં જઈ આવી અને જે વસ્તુ લેવી છે એ ખરીદી કરી નાખ. જો કે વસ્તુનું તો એવું કાંઈ નથી, આવે તો ઠીક છે, પણ એક ઘરે તો મારે જવાનું જ છે, કારણ કે મારી બેનુએ કહી દીધું છે કે પાયલ તારે વ્યવહાર રાખવો હોય ને તો મારા ઘરે આવજે, કારણ કે મારા લગ્ન થયા ને ત્યારની એ લોકોને ઘરે ગઈ જ નથી. તો આપણે એક ઘર તો લેવાનું જ છે આ વખતે, તો હવે ત્યાં આપણે જવું પડશે, તો આપણે ત્યાં જઈ આવશું અને જોઈ કંઈક વસ્તુ ગમે તો લઈ લેવું.
તો હાલમાં અમદાવાદ છે ને એલર્ટ ઉપર છે કે ચારથી પાંચ દિવસ તો ના જ પાડી છે કે કામ વગર બહાર નીકળવાનું નહીં, કારણ કે ગરમી છે ને પિસ્તાળીસ આજુબાજુ લગભગ પહોંચી ગઈ છે, યા તો પહોંચી જવાની છે. અને અત્યારે તો ધગધગતું જ અમદાવાદ છે, અને એ ધગધગતા અમદાવાદમાં આપણે અત્યારે જો બિયર્ડ સેટ કરવા માટે ગયા હતા અને તડકો તો ગજબનો પડતો હતો, પણ ત્યાં વાંધો ન આવ્યો કારણ કે ત્યાં એસી એટલે વાંધો ન આવ્યો. પણ એસી કોઈના કામ નથી કરતા અમદાવાદમાં, કારણ કે ગમે એટલું તમે એસી ચલાવો પણ તડકો જ એટલો છે ને એટલે ગરમી તો ભયંકર છે. પણ ફાઇનલી આપણી જો બિયર્ડ સેટ થઈ ગઈ.
તો દુપટ્ટો બાંધીને રેડી થઈ ગયા છે ત્યારે જવા માટે અને વાગ્યા છે પોણા ત્રણ. હું, વિવુ અને મારી બેન અમે ત્રણ જણા જઈએ છીએ, કારણ કે કાલે વિવુનો બર્થડે છે, તો આજે એને હેર કટિંગ કરાવવું છે, તો હેર કટિંગ કરાવી નાખી અને બાકી બીજું જોઈ હું કરી નહીં. તો જો અમે ત્રણેય છે દુપટ્ટા બાંધી નાખ્યા છે, કારણ કે પોણા ત્રણ થયા છે અને ફૂલ અને ફૂલ તડકો છે, એટલે કીધું દુપટ્ટા બાંધી જ જાય.
અને મારી બેન રહે છે ને એ સાઈડ છે ને સાડી પાંચસો ના બહુ મસ્ત મસ્ત જીન્સના પેન્ટ મળે છે. તો મારે જે રેગ્યુલર પહેરવા હોય ને તો હું ભારેમાં જ લઉં, કારણ કે રેગ્યુલર પહેરવાનું એની પેન્ટ થોડાક મને લાગે હેવીમાં લીધા હોય ને તો પહેરવામાં થોડુંક સારું રહે અને એક બે વર્ષ ચાલે. પણ અમુક પેન્ટ હોય ને જે પેટર્ન વાળા ને એવા હોય ને પેન્ટ હું બહુ ઓછા પહેરું છું. તો મેં તો એવા પેન્ટ હોય ને તો આપણે ઓછી કિંમતના હોય ને લઈ લઈએ, કારણ કે એ માંડ ત્રણ ચાર વાર પહેરાય ને પછી તો ન પહેરાય. એક ના એક બ્લેક કલર હોય, બ્લુ કલર હોય, એ બધા છે ને બહુ વધારે પડતા હાલે. બાકી કલરમાં લઈને તો મને લાગે એ પેન્ટ એટલા બધા ન પહેરાય. તો આપણે જોઈ જો ગમે તો આપણે પેન્ટ પણ એવા લઈ લેવું. તો અત્યારે જો વિવુનું હેર કટિંગ કરાવવા આવ્યો છે. વિવુ કેવા હેર કટિંગ કરાવવાના તારે?
મારી ઉપર જેવા સૂટ થાય એવા.
અત્યારે બધા ફેસ કટ જ કટ કરાવે છે, તો વિવુને જો ફેસ કટ જ કટ કરાવવાના છે, કરાવી નાખો. વિવુ આ વાળે જો કે તને હારા જ લાગે છે.
તોય મારે કરાવવા છે લે.
કાંઈ નહીં, કરાવી લ્યો, એનો બર્થડે આવે છે એટલે બધું કરવાનું હોય ને. તો જો તેત્રીસો રૂપિયાના છે ને આપણે છ પેન્ટ લઈ લીધા છે. બાકી આમ લેવા જાય ને રિંકુબેન તેત્રીસો રૂપિયા દોઢ કે બે પેન્ટ માંડ એટલે માંડ આવે. તો જો છ પેન્ટ
ના, અહીંયા સારું છે કલેક્શન બી સારું લાગ્યું ને તને.
કલેક્શન હજી એમ થતું હતું કે બે લઈ લઉં, પણ પછી આપણે લીધા નહીં. જો કે છ પેન્ટ લઈ લીધા છે, ઘરે જઈને તમને બતાવું. તો વિવુના જો હેર કટિંગ થઈ ગયા છે અને વિવુ આ હેર કટિંગ બહુ એટલે બહુ મસ્ત લાગે છે. આ ભાઈએ મસ્ત કટિંગ કરી દીધું છે તને.
Thank you.
તો વિવુને કેટલા મસ્ત હેર લાગે છે. જો કે વિવુ હારી જ છે એટલે એને બધું સારું જ લાગતું હોય, પણ આ હેર કટિંગ જોરદાર લાગે છે. કોમેન્ટમાં કહેજો વિવુને આ વાળ કેવા લાગે છે. તો અહીંયા બધે જો આપણે ટી શર્ટ ને જે ગમે ની વસ્તુ લેવા માટે આવ્યા છે. પેન્ટ લઈ લીધા છે તો હવે કીધું ટી શર્ટ લઈ લઈએ. તો જો આપણી બધી ખરીદી થઈ ગઈ છે અને હવે વિવુ ને ટ્વિંકલ બંને કંટાળી ગયા છે, એટલે એ એમ કહે છે કે હવે ઘરે હાલો. જો કે હવે કઈ લેવાનું નથી, એટલે હવે આપણે જઈએ છીએ ઘરે. અને ઘરે જઈને પછી આપણે પાણીપુરીનો પ્રોગ્રામ છે ને પછી આપણે જવાનું છે ચોપાટી. તો અત્યારે જો અમે બધા સિકંજી પીવા આવ્યા છીએ અને બધાય દુપટ્ટા બાંધેલા છે. ટિંકલે ખાલી છોડ્યો છે, કારણ કે એટલો બધો તાપ છે ને કે અહીંયા રોડ ઉપરથી નીકળો ને તો તમને સિકંજી જેવાય કાંઈ ખાવા પીવાની ઈચ્છા ન. તો મોટા વરાછા અત્યારે અમે આવ્યા છે ને અહીંયા શોપિંગ ને એટલી બધી વસ્તુ ને બધી વસ્તુ જોરદાર છે, પણ તડકાના કારણે થાકી એટલા ગયા છે ને તો હવે એવું વિચારી છે કે હવે કઈ લેવું નથી, હાલો ઘરે વયા જાય. તો આપણે થોડા ઘણા ટી શર્ટ લીધા છે અને પેન્ટ છ લીધા છે આપણે તેત્રીસો રૂપિયાના, અને બધાય પેન્ટ ને ટી શર્ટ જોરદાર લીધા છે. તો તમને ઘરે જઈને હું બતાવીશ. વિવો તે હમણાં હેર કટિંગ કરાવ્યા હતા ને ક્યાં ગયા તારા હેર કટિંગ?
પણ બહુ ગરમી થાય છે એટલે પોની લેવી જ પડી પછી.
એ વાત સાચી છે. વિવુને સિકંજી પીવી હતી ને એટલે જો સિકંજી પીવા આવ્યા છે ને વિવુ.
હમ.
અત્યારે કોક કંઈક ગરમ વસ્તુ આપે ખાવાની ઈચ્છા થાય, કેમ કે બહુ ગરમી છે આજે.
જરા કઈ ન થાય.
એકવીસ અને બાવીસ તારીખે સૌથી વધુ ગરમી હોવાનું કીધું જ તું બહારથી, પણ તોય આપણે જો આજ સુધી ફરવાનું આવ્યા અને બાવીસ તારીખે ખરીદી કરવા આવ્યા બોલ. તો આપણી સિકંજી જો આવી ગયું છે અને મને તકમરિયા ઓછા ભાવે ને એટલે મેં હાવ જો ઓછા નખાવ્યા છે, અને આ બધાએ જો કેટલા તકમરિયા નખાવ્યા છે. જો કે મને છે ને સિકંજી જ ઓછી ભાવે, મને લીંબુ સોડા બહુ ભાવે, પણ અહીંયા ખાલી સિકંજી છે ને તો આપણે કીધું હાલો પી લઈ, ગરમી એટલી છે ને તો પાણીની જગ્યાએ સિકંજી પી લઈ. તો રાતે વિવાનો બર્થડે સેલિબ્રેટ કરવા માટે જો આપણે કેક લઈ લીધી છે. અહીંયા ઘણી બધી કેક હતી, પણ મને સૌથી વધારે છે ને આ કેક ગમી એટલે આપણે આ કેક લીધી છે. મારી બેનને જો આ ફર્સ્ટ હતી ને એ લેવી હતી, પણ મને આ ગમી તો આપણે આ લઈ લીધી. તો જો આપણી કેક છે ને લેવાઈ ગઈ છે ને હવે આપણે જઈએ છીએ ઘરે.
જો અમારી ટીમ છે જે અલખનંદા, એની પ્રેક્ટિસ અત્યારે હાલે છે.
અને કેટલા વાગે મેચ છે તમને ખબર છે? આજે છે લગભગ સાત વાગે મેચ છે. અત્યારે જો પ્રેક્ટિસ ચાલે છે અને બીજા જો નાના ફૂલકાય પ્રેક્ટિસ કરે છે, કારણ કે એ લોકોનો આ જો ગ્રાઉન્ડ હશે અહીંયા પ્રેક્ટિસ માટે. એટલે
તો રાતે મારા કાકી ને મારા મામાની છોકરી ને બધાય છે ને અમે ચોપાટિયા જવા નક્કી કર્યું હતું પાણીપુરી બનાવીને. તો અમે પાણી ને એવું બધું બનાવતા ગયા હતા અને બટેકા ને એવું જો બફાઈ ગયું છે, તો હવે બહુ મોડું થઈ ગયું છે. અમે ઘરે આવ્યા ને તે છ વાગી ગયા છે. તો હવે મારી બેન ફટોફટ છે ને જો મસાલો બનાવે છે. તો જો મારા મમ્મીએ છે ને બધું બટેકા બાફીને રાખ્યા હતા અને ફોલીને રાખ્યા હતા અને મારી બેને બપોરે જ છે ને બધાય પાણી બનાવી નાખ્યા હતા અને આ ક્રશ બ્રશ મરચી કરીને રાખી હતી. તો ફટોફટ મારી બેન છે ને મસાલો બનાવી નાખશે અને પાણી ફ્રીજમાં પડ્યું છે તે આપણે આમાં ભરી દેવું. તો સાડા છ થઈ ગયા છે અને ટિંકલ હવે નક્કી કરે છે કે મારે કયા કપડાં પહેરવા જવું, કે આ મા દીકરી તૈયાર છે અને આપણે તો જે કપડાં પહેર્યા હતા એના એ જ પહેરીને જવા છે. અને મારા પેન્ટ તમને એ બે મિનિટ તૈયાર થઈને તે ફટોફટ ઓવરઓલ બતાવી દઉં કે કેવા લીધા છે. તો જો એક આ બ્લેક કલર લીધો છે અને બધા ચારકોલ કલર કે છે, તો એક આ પેન્ટ લીધું છે અને એક મેં લીધું છે બ્રાઉન કલરનું, એક પર્પલ લીધું છે અને એક ક્રીમ લીધું છે. એ રીતના મેં પાંચ છ પેન્ટ લીધા છે. તો જો આ ટાઈપના પેન્ટ છે, પહેરીશ ત્યારે તમને ખબર પડશે, આમાં તો તમને અત્યારે કાંઈ આઈડિયા નહીં આવે. તો વિવુને રાતે સરપ્રાઈઝ આપવા માટે હું કેક લાવીને ત્યાં વિવુ જોઈ ગઈ રિંકુબેન ફ્રીજમાં.
હવે શું કરવાનું બોલો?
હવે કેક પાછી આપી એવો સરપ્રાઈઝ નથી.
નહીં ચાલેગા મારે કો, મેં એસે હી કાટ લૂંગી.
એવું મને મેં કીધું સામે વાળા ત્યાં મૂકી, પણ કદાચ બાર વાગે હુઈ ગયા હોય તો પણ કાંઈ નહીં. વિવુ હવે ખબર પડી ગઈ છે તો કાંઈ નહીં, હવે વહેલા ઉજવી નાખશું.
કાંઈ વાંધો નહીં,
અને તારા ગિફ્ટમાં શું જોઈ છે વિવુ?
કાંઈ ના, કેક તો લાવ, એ તો ગિફ્ટ છે,
નહીં, એ થોડી ગિફ્ટ કહેવાય. લ્યો, માસી પાસેથી ગિફ્ટ તો જોઈ, નાની એવી માગી લઈ આપી દઈશ.
ગિફ્ટ જ કહેવાય ને. મેં તમે કેટલું બધું જ લાવ્યા, મારે તો બ્રેસલેટ છે.
તો જો વિવુ હાટુ એને જે ગળામાં પહેરીની ચેન હું લાવી છું અને હાથમાં પહેરવાની બ્રેસલેટ લાવી છું. આ બે થઈને પચાસ રૂપિયાનું જ આવ્યું છે. વિવુ કઈ ખારી ગિફ્ટ માંગ,
કોઈ મારે હાલશે તમ તારે.
કાંઈ વાંધો નહીં. હાલો તો આપણને જે ગમશે ને વિવુ હાટુ લઈ લો. તો જો ચોપાટીએ ફાઇનલી પહોંચી ગયા છે ને કેટલા કલાકથી અમે, કલાક તો નહીં પણ થોડાક મિનિટોથી અમે છે ને જગ્યા ગોતતા ને ફાઇનલી જોવો જગ્યા મળી ગઈ છે. આપણું કંતાન પથરાઈ ગયું છે ને બધા જો બે હોતન ગયા છે. તો અહીંયા વિવાન ને ટ્વિંકલ જો ક્રિકેટ રમે છે ને અહીંયા જો બધા એટલે બધા બેસી ગયા છે. કાકી ની બધા આવી ગયા છે, બધા પોતપોતાના ઘરેથી ને એમ આવી ગયા છે. જો તો અહીંયાથી જોવો ચંદ્ર કેટલો મસ્ત દેખાય છે, આખા ઝાડની વચ્ચે છે ને ત્યાં દેખાય છે. ને જો છોકરા હવે પાણીપુરી ખાવાનું શરૂ કરી દીધું છે અને હું કહું છું તમે બધા કોરી ખાવાનું શરૂ કરશો ને તો આ પેકેટ એમનેમ પતી રહે, આ મસાલા બધા એમનેમ પડ્યા રહે. તો જો આપણે મસાલો લઈ લીધો છે, પાણીપુરીના બધા પેકેટ લઈ લીધા છે. જો અત્યારે બધા સુધારે છે ને ખાવા માટે બેસી ગયા છે. તો હાલો બધા પાણીપુરી ખાવા, બહુ મસ્ત ટેસ્ટી બની છે. અમે હજી તો મસાલા પૂરી ખાધી છે, પાણીની નથી ખાધું. ત્યાંથી જો બધું ભરાય છે, ત્યાં કાંદા સુધારાય છે અને બધી તૈયારી હાલે છે પાણીપુરીની. તો જો મેં લીધું છે તીખું પાણી અને અંજુએ લીધું છે મીઠું પાણી. તો બે પાણી છે અને બધા જો હવે જમવા માટે બેસી ગયા છે. હાલો બધા પાણીપુરી ખાવા. તો ટ્વિંકલ પૂછે છે પાણી અને મસાલો કોણે બનાવ્યો, બહુ ટેસ્ટી બન્યો છે. તો બધી વસ્તુ રિંકુબેને બનાવી છે.
બહુ મસ્ત બનાવી.
તો અમે બધાએ જમી લીધું છે અને અત્યારે હવે અમે મોટી સાઈડ જઈએ છીએ, કારણ કે અમે જ્યાં બેઠા હતા ને એ નાની સાઈડ હતી ને કાકા.
હવે અમારે બધાને રમવું છે, ક્રિકેટ રમવું છે.
જેમ પાણીપુરી ને બધું ખાઈ લીધું, હવે રમવા જઈએ છીએ.
તો હાલો બધા અમારે રમવા. અને ત્યાં લપસણી એવું બધું છે એટલે છોકરાને લપસણી એવું ખાય અને અમે લોકો રમશું. તો અહીંયા જો બધી રાઇડ્સ છે અને આ સાઈડ ક્યાંક હશે હિંચકા ને એવું, તો બધાય જો આ સાઈડ હાલીને જાય છે ક્યાંક. તો ધવલ જો અત્યારે બોલિંગ કરે છે, ભોલું ફિલ્ડિંગમાં ઊભો છે, વિવાન છે એ બેટિંગ કરે છે, પીયુ ફિલ્ડિંગમાં ઊભી છે, વિવુ ફિલ્ડિંગમાં ઊભી છે અને ટ્વિંકલ તું ફિલ્ડિંગમાં બેઠી છો તો
નહીં, હું જોવામાં છું કોણ કેવું રમે છે, કોણ ભૂલ કરે છે.
અમ્પાયર છો તું?
હા,
તો ટિંકલ જો અમ્પાયર બની છે, ત્યાં મારી બેન ઊભી છે, ખબર નહીં રમે છે કે નહીં. અંજુય રમે છે અને હું જો વ્લોગ ઉતારું. તો વિવાનને જો બહુ ગરમી થાય છે ને એટલે વિવાન પંખો લઈ આવ્યો છે ને. વિવાન બતાય તો ખરા તાર પંખો બધાયને.
હા
તો જો આવો પંખો વિવાન બહારથી લઈ આવ્યો છે, કારણ કે એને બહુ ગરમી થાય. જો આખો પરસેવે નીતરી રહ્યો છે, સિક્સ ઉપર સિક્સ મારતો હતો ને એટલે એને કેટલા રન કર્યા વિવાન તે?
હા, ગણના નતો, એક એક ઓવરની મેચ કરવી છે બધા.
વિવાન નું ખાલી નામ છે, બાકી જો કાકા પવન ખાવા માંડ્યા છે ને કાકા.
બહુ ગરમી થાય છે, પવન જ નથી થતો.
બહુ જ ગરમી છે આજે એટલે જો તો આ બધા ક્રિકેટ રમે છે ને અત્યારે જો પીયુ ની બેટિંગ આવી છે અને વિવુ હમણાં બોલિંગ કરતી હતી એટલે જો, અને હું ને કાકા પવન ખાઈ છે થોડીક થોડીક વારે. તો આ ઝાડવામાં છે ને બોલ વયો ગયો તો આ લોકો ખંખેરતા હતા ને નીચે બોલ પડ્યો એટલે આ ઝાડવામાં બોલ ઉગે છે હેને વિવાન? તો જો મારા વાળ છે ને પંખાની અંદર અત્યારે ફસાઈ ગયા છે અને ટિંકલ બેન કાઢે છે.
કાકા આપ્યો પંખો, પગ કાઢના ફસાઈ ગયા વાળ.
હા, તો વિવુ આપણે શું રમી છે?
દમશરાજ.
તો વિવુની ટીમમાં છે ટ્વિંકલ, પછી પીયુ છે અને ભોલું છે અને વિવુ એની કેપ્ટન છે અને અમારો કેપ્ટન છે વિવાન. ધવલ, અંજુ ને અમે ચાર જણા છે અમારી ટીમમાં, ના ચાર આ ટીમમાં. તો ઇંગ્લિશ મીડિયમ ના gujarati મીડિયમમાં હારે રમે છે ને તો બહુ ડિફરન્ટ થાય છે. આ લોકોએ અમને મૂવીનું નામ આપ્યું હતું શેતાન અને આ અમને કે શેતાનમાં સાત વર્ડ હોય, વિવાન હિન્દીના ત્રણ વર્ડ ગણાય. તો મારે જે પિક્ચર ગેસ કરવાના આવ્યું હતું ને, નહીં મારે જે આ લોકોને બતાવવાના આવ્યું હતું ને પિક્ચરનું નામ હતું ફ્રેડી. તો માંડ માંડ શો કર્યું, જો કે જે લોકોએ જોયેલું એના ઉપરથી જ મેં છે ને એ લોકોને ગેસ કરવા કીધું હતું કે ડેન્ટિસ્ટ હતો ને એવું બધું. તો જો ફ્રેડી ગેસ થયું પણ થોડુંક થોડુંક અટકાચું. તો વિવુ ને એની ટીમ જીતી ગઈ છે ને અમારી બહુ એટલે બહુ ખરાબ રીતે હાર થઈ છે, કારણ કે અમે બધા એક હરખા ભર્યા હતા. વિવુ પિક્ચર જોવાની શોખીન છે, પછી પીયુ, ભોલુ, ટ્વિંકલ બધા પિક્ચરના એટલા શોખીન છે ને એટલે એ બધા ગેસ કરી નાખતા હતા. અને અમને હીરોનું નામ આવડી જાય, હીરોઈનનું નામ આવડી જાય ને એક બે વર્ડ આવડી જાય ને તો પિક્ચરનું નામ ગેસ નહોતી કરી શકતા, એટલે અમે ચાર પાંચ વખત હારી ગયા. તો બધાને રમવાની કેવી મજા આવી? અંજુ તારથી સ્ટાર્ટ કરી, તને કેવી મજા આવી?
મન ઠીક ઠીક મજા આવી.
કારણ કે આપણે હારી ગયા એટલે આ ત્રણેયને બહુ મજા આવી છે ને.
બહુ મજા આવી. જીતી ગયા ને એટલે બહુ મજા આવી.
અને અમારામાં ખાલી એક જ જણામાં અમે ગેસ કરી શકતા, ઈ હતો વિવાન. વિવાન જે અમને કહેતો ને બધું ગેસ કરી શકતા એને વિવાન અમે હરાઈ દીધા.
હા.
મેં અંજુ એને ધવલે થઈને છે ને વિવાનને બિચારાને હરાઈ દીધો અને આ લોકો જીતી ગયા છે. કોંગ્રેચ્યુલેશન. લાવો પાર્ટી, પાર્ટી લાવો.
તો અત્યારે જો આપણે કોમેન્ટ્રી કરી રહ્યા છીએ અને બંને ટીમ રમે છે. આપણે ટીમમાં રમવા મળ્યું કે ન મળ્યું, જો કોમેન્ટ્રી કરીએ છીએ. જોરદાર બોલિંગ છે વિવેક જોટાણીયાની.
ટીમ જીતી ગઈ અલકનંદા.
ખૂબ જ સરસ પરફોર્મન્સ રહ્યું ટીમ અલકનંદાનું. આ સાથે એમની જીત થઈ છે.
ચાર વિકેટ થી જીતી છે ટીમ અલકનંદા.
તો ફાઇનલી જો બે મેચ પૂરી થઈ ગઈ છે અને ખમણનો નાસ્તો બાસ્તો પૂરો થઈ ગયો છે અને અલકનંદા ટીમ જો જીતી ગઈ છે અને બધા જો અહીંયા મસ્ત મજાની વાતો કરે છે અને આ બાજુ બધું જો મેનેજમેન્ટ ને બધું ચાલે છે. Team Alaknanda congratulation. Alaknanda Alaknanda આ ઢીકો તો મારો તો જીતશો. આ ઓકે અલગ, અરે આ તો ખમણ વાળા છે, ખમણ નંદા છે, અલકનંદા ભાઈ.
તો અત્યારે જો અમે ગોલા ખાવા આવ્યા છે ને અહીંયા ગોલાની તમે છેક સુધી લાઈન જોવો અને બધી ગોલાની દુકાન છે ને અમે બધા જો બેસી ગયા છીએ ગોલા ખાવા. તો હાલો બધાય, વ્યૂ હું ખાવા આવે બધાય?
ગોલા
તો જો અમારા ગોલા આવી ગયા છે. એક અમે મગાવ્યો છે થ્રી ઇન વન, પછી એક કાચી કેરી છે, એક ચોકલેટ છે અને એક કાલા ખટ્ટા છે. તો હાલો બધા ગોલા ખાવા.
તો ફાઇનલી વરિયાવંશ પ્રજાપતિ જે ક્રિકેટ ટુર્નામેન્ટ રમાય છે એમાંથી પાછો આવી ગયો છું ઘરે અને બહુ મજા આવી, કારણ કે આજે અલકનંદા કરીને આપણે જે ટીમ હતી એ જીતી ગઈ છે. હું ટીમનો પાર્ટ નહોતો પણ અમે બહારથી સપોર્ટ કરતા હતા અને બહુ એટલે બહુ મજા આવી ગઈ. અને આજે આપણે હાથમાં કોમેન્ટ્રી હતી તો કોમેન્ટ્રી કરી છે, બહુ મજા આવી. અને વન્સ અગેઇન એકવાર આપણે ચાર વાગ્યા સુધી રાતે જાગ્યા હતા, કારણ કે લાઇટ નહોતી ને આજ પાછો બીજો દિવસ છે. કોને ખબર લાઇટનું કામ એવી રીતે અમદાવાદમાં અત્યારે ચાલી રહ્યું છે, નકર ટોરેન્ટનું કામ જોરદાર છે, ક્યારે લાઇટ જાય નહીં. પણ હમણાં પોણા બાર કે સાડા અગિયાર થાય રાતે સુવાનો ટાઈમ થાય ને જેવો આપણે ફ્રેશ થઈને બેડ ઉપર સુવા જઈએ ને ત્યાં એ લોકો કામ કરવાનું ચાલુ કરી દે. જો ડીમ પાવર આવે છે, ધીમે ધીમે આવે જાય કરે છે, પણ એ હજી ત્રણ ચાર કલાક લગાડશે. એટલે મેં એવો વિચાર કર્યો છે કે આપણે ક્યાંક સેટલમેન્ટ કરી નાખીએ હુવાનું, તો કાંઈ વાંધો ન હોય. જોઈએ આજ કેટલા વાગે લાઇટ આવે છે. બાકી આજે આપણે ક્યાંક સેટિંગ કરી નાખશું. મને એવું લાગે છે લાઇટ બાબતે કંઈક મોટો ઇસ્યુ એવો લાગે અમારા એરિયામાં, કારણ કે ક્યારેક અમારે રાતે નો હોય, ક્યારેક બાજુના એરિયામાં નો હોય, ક્યારેક આ વિસ્તારમાં નો હોય, તો રોજ આ લોકો કાપ મૂકે છે. એટલે કાંઈક મોટો કાંઈક શું કહેવાય પ્રશ્ન હશે લાઇટ રિગાર્ડિંગ. તો કાંઈ વાંધો નહીં, સોલ્વ થઈ જાય તો સારું. જો હજી તો ઝટકા તો મારે જ છે, પણ આવશે નહીં, કારણ કે ચાર પાંચ કલાક આવી રીતે ઝટકા મારશે, ડીમ લાઇટ આવે.
તો બાર વાગવામાં ખાલી એક મિનિટની વાર છે. ટિંકલ જો તો વાગી ગયા બાર. તો ટીક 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 ગણાય છે. બર્થડે ગર્લ જો અહીંયા ઊભી છે ને હરખાય છે. નાની છો ને વ્યૂ એટલે આટલો હરખ થાય છે, મોટી થઈને પછી હરખ નહીં થાય. કેટલી વાર છે ટિંકલ?
કાંઈ નહીં,
બસ હવે પાંચેક સેકન્ડની જ વાર હશે. આપણે જો આને બર્થડે વિશ તમારે બધાને હારે કરવાનું છે બાર વાગે ને એટલે, બરોબર છે ને વિવાન?
હા,
બાર વાગે દીદીને શું કહેવાનું છે?
Happy birthday.
વાહ વિવાન વાહ, હેપી બર્થડે.
થઈ ગયા. હેપી બર્થડે.
તો આપણે છે ને આ કેક થી વિવુને સરપ્રાઈઝ આપવાની હતી, પણ વિવુએ ફ્રીજ ખોલ્યું ને તો આપણી કેક જોઈ લીધી છે, એટલે એને ઓલરેડી ખબર જ હતી કે રાતે બાર વાગે કટ કરવાની છે. તો હાલો અત્યારે હવે આપણે વિવુનો બર્થડે સેલિબ્રેટ કરશું. તો વિવુને જો એનો બર્થડે આવે ને બહુ એટલે બહુ ગમે. કેટલા દિવસથી વાટ જોતી હતી વિવુ?
બહુ પહેલેથી ઓલો બર્થડે ગયો ત્યારની વાત જોતી હતી.
તો વિવુને એનો બર્થડે બહુ જ ગમે. વિવુ કેક ગમી કે ન ગમી?
બહુ ગમી. Thank you.
તો વીવુ માટે પેલા નાની હતી ને ત્યારે હું બાર્બી ડોલ ને એવી બધી બનાવડાવતી, પણ મને લાગે હવે વીવુ મોટી થઈ ગઈ એટલે આવી બનાવડાવી. વાંધો નહીં ને કે બાર્બી ડોલ વાળી હજી ગમે તો વાંધો નહીં.
હા હા, ના ના, હવે તો આવી જ ગમે ને.
Birthday to you, happy birthday to you, happy birthday dear Viva, happy birthday to you. તો આ કેક છે ને પાંચ દિવસ સાચવવાની છે. આમાં વિવા લખ્યું છે ને પાછળ છે ને આમાં એન લખી નાખવાનું છે, બરોબર ને વીવુ? એટલે ભાઈની કેક આવી જાય. હે ને વિવાન? આ કાકે ચાલશે ને તારે? આમાં પાછળ એન લગાડી દેવું એટલે વિવાન થઈ જાહે.
નહીં.
તો ફાઇનલી આપણે બીજાના ઘરે આવી ગયા છે, કેડીના ઘરે, અને કેડીના તે રૂમમાં છીએ. મસ્ત મજાની એસી ચાલુ છે. અહીંયા નથી લાગતું લાઇટ ગઈ ને એવું, ખાલી મારા ઘરે ભયંકર લાગે છે. અને મમ્મી પપ્પાને બધાએ કીધું, કાનાના પપ્પાએ કે અહીંયા આવતા રહ્યો, પણ એ બધા ગયા છે અમારા કાકાના ઘરે, એટલે બધા ડિસ્ટ્રીબ્યુટ થયા છે, એટલે કોઈને લોડ ન પડે. હું અહીંયા આવ્યો છું એટલે અહીંયા અહીંયા લાઇટ હમણાં ઝટકો માર્યો તો મેં કીધું આ લોકોને લાઇટ ન હોય જાય, નકર આ બધાને લઈને ક્યાંક જવું પડશે. પણ thank God light ન જાય, નકર આજ તો આખી રાત આપણે અમદાવાદમાં રખડવું જ પડે, કારણ કે ક્યાંય ઊંઘ બૂંઘ ન આવે. જો કાલે છે ને આ લોકો અહીંયા લાઇટ વહી ગઈ હતી ને એટલે કાનો અમારે અહીંયા હું આવ્યો હતો, આજે હું એની અહીંયા હું આવ્યો છું. કાલે આપણે બે ને વહી જાય ને તો આપણે જવું વિશાલના ઘરે હુવા.
વિશાલ ને કઈ તું બહાર નીકળ, આમ હું આવ્યા ચાલે.
સાચી વાત છે ભાઈ સાહેબ, ઉનાળામાં આની બોલબાલા છે હો બાકી, કારણ કે અત્યારે એસી ચાલુ છે ને તોય રૂમમાં નથી રહ્યા કરતો. બોલો એટલી ગરમી હાલે છે. એક બાજુ અમદાવાદને છે ને ઓરેન્જ સિટી કે શું કહેવાય રેડ ઝોન એ બધું ડિક્લેર કરી દીધું છે કે બહાર નહીં નીકળવાનું, આમ નહીં કરવાનું, તેમ નહીં કરવાનું, પિસ્તાળીસ ડિગ્રી થઈ જાય, આમ થઈ જાય, હાર્ટ એટેક આવી જાય. અને એક બાજુ છે ને લાઇટ કાપી નાખી છે પૂણા બારે. મને લાગે છે લોકો લાઇટ કાપશે ને એ બીકમાં જ હાર્ટ એટેક આવી જાય. ગરમી થાય કે ન થાય આ બી સમજાતો નથી, કારણ કે અત્યારે જે બી લાઇટનું જે બી કનેક્શન કરવાનું હોય એ પાછળ રાખે તો થોડીક શાંતિ રહે, કારણ કે અત્યારે તો અપરંપાર ગરમી છે અમદાવાદમાં. તો એક પાછી નવી અપડેટ છે કે કેડીનું એસી હમણાં ચાલુ તો બંધ થઈ ગયું છે. લાઇટ છે, બધુંય છે, પણ ખબર નહીં હવે આ બે ખરાબ માણસો એક રૂમમાં ભેગા થયા ને એટલે કામ કરતું એસી બંધ થઈ ગયું છે. હવે આ બધી પ્રોબ્લેમો સોલ્વ કરવાના ચક્કરમાં અમારી નીંદર આમાં નહીં આવે. જો જો આ આ માણસ જો જોઈએ, હવે થઈ જવું જોઈએ, લગભગ તો થઈ જ ગયું છે, પણ હવે લાઇટનો ઝટકો માર્યો ને એટલે હવે ડખા વાળું કંઈક છે. હવે આવ્યો આવ્યો ઠંડો પવન આવ્યો ભાઈ, ચાલુ ચાલુ છે, જીવતું છે હજી.
આવ્યો આવ્યો, ઠંડુ જીવતું છે.
જો આ માણસ છે ને અગાઉથી લાઇટ જાય ને એવા જ કપડા પહેર્યા છે, ગમે ત્યારે ભાગવાન થાય, શોર્ટ્સમાં જ છે કા,
કઈ હું યાર અઠવાડિયાથી યાર ગરમી એટલી પડે છે અમદાવાદમાં, રહેવાતું જ નથી કે
પણ તે કપડા ગોવાના પહેર્યા છે બાકી.
ડાયરેક્ટ બાકી જવું.
કેડી?
હા ભાઈ.
આપણે બી એકલા હોય, મહેફિલ જમી હોય, એસી નો ઠંડો ઠંડો પવન આવતો હોય, તો થેપલા ખાવા જવું પડે.
હમ હા, હા, થેપલા ને વિચાર તો છે, પણ હવે બીજું આ થોડું કંઈક સેટલ બેટલ થઈ જાય ને.
વિચાર નહીં, તું વાટ જોતો તો હું ક્યારે કહું.
પણ એસી ચાલુ રાખી જાવ તો ના આવશું ને પાછું ગરમ થઈ જાય રૂમ પાછો.
એ વાત સાચી છે. જો કે અમે કઈ અલગ જાતનું પીતા બીતા નથી, એટલે મહેફિલની વાતમાં તમે બીજું ન સમજતા. અમારી થેપલાની મહેફિલ હોય, થેપલા અને આપણે અથાણું કા
અને સૂકી ભાજી અને દહીં. આ હા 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 હા.
ઓહો, ખાવા જવાનું છે ને હુઈ જવાનું, તું ખોટા ઘૂંટડા ન પીવું એમ.
ના ના, જાવું જાવું, કંઈક વિચારશું હાલ.
કાંઈ વાંધો નહીં. દીપક કાકા હુઈ જાય ને પછી જઈએ. દીપક કાકા એટલે કારાના પપ્પા, નકર આપણે બેને રંગે હાથે પકડશે કે થેપલા બેપલા વાળા થામાં હુઈ જવા. તો હું અને કેડી જો સૂકી ભાજી અને થેપલા ખાવા માટે પહોંચી ગયા છે અને આ કાકાના થેપલા છે ને બાકી જોરદાર આવે છે. જો તમારે ખાવા હોય ને તો તમને એડ્રેસ આપી દો. આપણે જે નિકોલ રોડ છે ત્યાં જીવનવાડી આવેલું છે. કાકાની રિક્ષા ઊભી રહી છે. તમે જો આ બાજુથી નીકળો ને તો જરૂર આ કાકાના થેપલા ખાજો, જોરદાર બનાવે છે. તો અમે નાસ્તો કરવા ગયા ને તો એ ખાસ વાત જાણવા મળી છે. અમને એવું હતું કે અમારા એરિયામાં કંઈક કામ ચાલુ છે ને એટલે કંઈક હશે લાઇટના કંઈક લોચા, પણ અમે કેટલા એવા માણસો મળ્યા ને જે અમદાવાદના ડિફરન્ટ ડિફરન્ટ એરિયામાંથી છે, એ કે અમારે અહીંયા લાઇટ નથી, અમારે અહીંયાથી જાય છે. એટલે લગભગ કંઈક છે ને લોડ વધી ગયો હશે એવું કંઈક હશે લાઇટનો, કારણ કે કાપ મૂકતા હોય એવું લાગે છે કે રિપેરિંગ કામ તો નહીં ચાલતું હોય લગભગ, કારણ કે ઘણા બધા એરિયામાં આવી રીતે રાતે સાડા અગિયારે જ લાઇટ જાવી એ એક સાથે ન બની શકે, એટલે જોયું જાય છે હવે.
તો આજનો દિવસ તો છે ને બહુ એટલે બહુ મસ્ત રહ્યો. અમે શોપિંગ કરવા ગયા હતા, પ્લસ અમે પછી છે ને ચોપાટીએ આખું ફેમિલી ગયા હતા, તો ન્યાય બહુ એટલે બહુ મજા આવી ગઈ. ગોલા ખાવા ગયા હતા, પ્લસ ઘરે આવીને આપણે વિવુનો છે ને બર્થડે સેલિબ્રેટ કર્યો. તો બધા વિવુને હેપી બર્થડે વિશ કરી દેજો. તો હેપી બર્થડે વિવુ. તો I hope કે તમને મારો આજનો આ વ્લોગ બહુ ગમ્યો છે. જો ગમ્યો હોય તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફેસબુકમાં જોતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય.